ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આમ તો વિદ્યાર્થી મિત્રો ના કહેવાય, તમને ગુરુજનો કહેવા પડે, કારણ કે અહીંયા શિક્ષક ભરતી અપડેટ આપણે જોવી છે, જેની અંદર મિત્રો અહીંયા તમે જેમ જોઈ શકો છો એમ શિક્ષક જે ભરતી છે એ થવાની હતી, જેનું આખું કેલેન્ડર તમે જોઈ શકો છો. તો આ કેલેન્ડરની અંદર મિત્રો હવે આ ભરતી પ્રક્રિયા તમારી શરૂ થઈ ગઈ છે. આ કેલેન્ડર છે એ મુજબ ચાલતું નથી, થોડું લેટ ચાલે છે, પણ તમારી ભરતીની શરૂઆત થઈ ગઈ છે. એટલે મિત્રો હવે ધીરે ધીરે તમારી જે પોસ્ટિંગ છે એ થવાની શરૂઆત થઈ ગઈ, બરોબર? જુઓ, આમાં સૌથી પહેલા તમે જુઓ તો આજે આખું ભરતીનું કેલેન્ડર આપણને આપ્યું હતું, જેની અંદર ક્યારે કઈ ભરતી આવશે, એટલે કે ભરતીનું આખું કેલેન્ડર આપ્યું હતું અને ભરતીનો પ્રકાર, પછી જગ્યા જે છે એ અને જાહેરાત ક્યારે આવશે એ આપણને આપ્યું. તો એની અંદર જો આચાર્યની કેટલી જગ્યા 1200 અને 1/8 એની જાહેરાત આવવાની હતી. પણ આજે આચાર્ય છે એની ભરતીની જાહેરાત ક્યારે આવી? 5/8/24 આવી, બરાબર? 5/8/2024 આ જાહેરાત જે છે આવી અને 17/8/2024 સુધી એના ફોર્મ ભરાયા. એટલે આ આચાર્ય જે છે એમની ભરતી પ્રક્રિયા મિત્રો હવે પૂર્ણ થઈ ગઈ છે, એના ફોર્મ જે છે એ ભરાઈ ચૂક્યા છે. હવે ત્યારબાદ આવ્યા જૂના શિક્ષક, બરાબર? જૂના શિક્ષક. તો આ જૂના શિક્ષક જે ગુરુજનો છે એના માટેની ભરતી જે છે એ મિત્રો અત્યારે જાહેર થઈ ચૂકી છે. એમની જગ્યા જુઓ કેટલી, 2200 હતી, 2200 ને જેટલી બદલે 4000 જગ્યા કરી દેવામાં આવી છે. 4000 શિક્ષકોની આ બદલી છે, જૂના શિક્ષક છે અને એના એના વતનની અંદર જવાનો આ એક લાભ છે, બરાબર? તો એ ભરતી ક્યારે આવવાની હતી? 1/8/2024. એમાં સરકાર થોડીક લેટ ગઈ છે. તો એ ક્યારે આવી છે? તો કે 12/9 કે બરાબર 12/9 જાહેર થશે અને 26/9 સુધી આ ફોર્મ ભરાશે. ક્યારે જુઓ તો કે 12/9/2024 જાહેર થશે અને 26/9/2024 અહીંયા સુધી આ ફોર્મ ભરાશે. ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. જે હાલની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છો, શું તમારી આની અંદર લાયકાત જોશે એ હમણાં તમને ડિટેલમાં સમજાવું છું. ત્યારબાદ કોની ભરતી આવશે? હવે જુઓ ક્રમમાં ચાલી છે ઉપરથી નીચે. અત્યાર સુધી ભરતી ગુરુજનો એવી ચાલતી હતી કે નીચેથી ઉપર, એટલે થતું હતું એવું કે નીચલી નોકરી લઈ લે, પછી ઉપરની નોકરી મળે એટલે નીચેની નોકરી છોડીને જતા રહે, એટલે એ જગ્યા ખાલી પડતી હતી. હવે એવું થવાનું નથી.
સૌથી પહેલા તો કે આચાર્યની ભરતી કરી, પછી જૂના શિક્ષકની ભરતી અત્યારે શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ ટેટ એચએસ એટલે કે સોરી ટાટ એચએસ એટલે કે ટાટ હાયર સેકન્ડરી, બરાબર, ઉચ્ચતર માધ્યમિક, જેની અંદર મિત્રો 4000ની ભરતી તમે જોઈ શકો છો. એની શરૂઆત 1/9 થશે, થોડું લેટ લેટ થતું જાય છે પણ ભરતી આવશે, બરાબર. પછી ટાટ એસ એટલે કે સેકન્ડરી, એની 350 1/10 એની આસપાસ આવશે. પછી મિત્રો ટેટ 2 એની 7000 1/11/24 ની આસપાસ આવશે. ટેટ 2 અન્ય, જે અન્ય છે એના માટે 600 છે, 1/11/2024 ના રોજ આવશે. tet-1 જે છે, બરાબર, એની 5000 ની છે 1/12/2024 અને tet-1 અન્ય છે એની 1200 જગ્યા 1/12/2024 ની આસપાસ એની ભરતી આવશે. આમ ટોટલ 24,700 શિક્ષકની ભરતી કરવાની છે, આની પ્લસ થવાની છે, 24,700 પ્લસ ભરતી થવાની છે. હવે સહેજ મિત્રો આપણે જોઈ લઈએ. જો અહીંયા તમે સરસ મજાની ટ્વીટ જોઈ શકો છો, આ કુબેર ડિંડોર સાહેબ છે, આપણા શિક્ષણ મંત્રી, એમની ટ્વીટ છે અને ટ્વીટની અંદર જુઓ સ્પષ્ટપણે એમને જણાવ્યું છે. શું જણાવ્યું છે? માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં રાજ્ય સરકારનો વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય. હવે શું નિર્ણય છે? તો રાજ્ય સરકાર દ્વારા બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. અહીંયા આપણે જોયું એમ કેટલા જૂના શિક્ષક, તો કે 4000ની ભરતી કરવાના છે. જાહેરાત કેટલી હતી? 2200 જૂના શિક્ષકની જાહેરાત હતી. ત્યારબાદ શું કહે છે કે માધ્યમિક વિભાગ માટે અંદાજિત 2000 અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંદાજિત 2000 એમ કુલ 4000 જેટલા જૂના શિક્ષકની ભરતી કરવા માટે અરજી મંગાવવામાં આવશે. ક્યારે અરજી મંગાવવામાં આવશે? તો કે ઉમેદવારોએ આગામી, અહીંયા આપણે લખ્યું છે ક્યારે, તો કે 12/9/2024 થી 26/9/2024 ના રોજ અહીંયા એની વેબસાઇટ આપી છે www.gserc.in, આ વેબસાઇટ છે, એના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો મિત્રો અહીંયા તમને વેબસાઇટ પણ હું બતાવી દઉં છું, આ વેબસાઇટ છે એની પર તમારે રજીસ્ટ્રેશન કરવું પડશે અને રજીસ્ટ્રેશન કર્યા પછી તમે એની અરજી કરી શકશો. જો આની તમારે નોટિફિકેશન સંપૂર્ણ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, નોટિફિકેશન પૂરેપૂરી આપણે તમને અહીંયા આપી છે. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ચોખ્ખું લખ્યું છે કે જૂના શિક્ષક નોટિફિકેશન, 7 પેજની આ નોટિફિકેશન છે. ચાલો અહીંયા તો હું તમને સમજાવી જ દઉં છું. સૌથી પહેલા મિત્રો અહીંયા જુઓ તો આ તમારી આખી નોટિફિકેશન છે, જેની અંદર જુઓ સૌથી પહેલા તો કે વંચાણે લીધેલ, આ ક્યાં ક્યાં વંચાણે લીધેલ છે એ તમને આપ્યું છે. પછી આમુખ વિશે આખી માહિતી આપી છે. આ આખું આમુખ છે, જે શિક્ષણ વિભાગનું આમુખ છે, એ આખી આખી આમુખ વિશે તમને માહિતી આપી છે, જોતા જજો. આ તમારે જો વાંચવું હોય તો વિડીયોને સહેજ અટકાવી અને વાંચી લેજો, અને નહીતર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ અને આની પીડીએફ જે છે તમે ડાઉનલોડ કરી લેજો. નોટિફિકેશન આખી આપી છે, બરાબર. પછી જુઓ આ પસંદગી જે સમિતિ છે, એટલે કે કઈ રીતે પસંદગી થશે તમારી, એની આખી પસંદગી સમિતિ વિશે માહિતી આપી છે. ત્યારબાદ લાયકાત કે ભાઈ તમે તમારી બદલી કરવી છે, એટલે કે તમારે આની અંદર સમાવેશ કરવો છે જૂના શિક્ષક, તો શું તમારી લાયકાત રહેશે? જુઓ અહીંયા દર્શાવી છે. તમે હાલ 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ થયા છે તો તમે તમારો સમાવેશ જૂના શિક્ષકમાં થતો નથી. જૂના શિક્ષક માટે મિત્રો તમારે 5 વર્ષનો અનુભવ જોશે, 5 વર્ષ, અને હાલ તમારી નોકરી શરૂ હોવી જોઈએ, બરાબર? હાલ તમારી નોકરી શરૂ હોવી જોઈએ. જુઓ અહીંયા તમને આની અંદર સ્પષ્ટપણે દર્શાવેલું છે. ત્યારબાદ મિત્રો જાહેરાતની તારીખ અને વય, એની જે છે એ નિવૃત્તિ જે હોય એનાથી 2 વર્ષ તમે દૂર હો, એટલે કે આ જાહેરાત તમારી અહીંયા આવી છે 12/9/2024 અને 2 વર્ષમાં જ તમે રિટાયર થવાના હો, રિટાયર, બરાબર? શું થવાના હોવ? રિટાયર્ડ થવાના હોવ, રિટાયર થવાના હોવ તો આ રિટાયર્ડ જે શિક્ષકો 2 વર્ષની અંદર થવાના હોય એ ફોર્મ ભરી શકશે નહીં. શું કામ? કે ભાઈ હવે તમારે 2 જ વર્ષ ગુરુજનો રહ્યા છે, તો હવે તમારે ટ્રાન્સફર લેવાનું નહીં, શાંતિથી 2 વર્ષ અહીંયા નોકરી કરી લો અને પછી તમારા વતનમાં તમે જતા રહો, બરાબર? એટલે કે નિવૃત્તિ લઈ અને જતા રહો. ત્યારબાદ શું કે છે?
તો કે કોમ્પ્યુટરના જે છે એ પાયાની ઉપયોગિતાની જાણકારી હોવી જરૂરી છે. કોમ્પ્યુટર છે એની પાયાની, એટલે કે જેનો પાયાનો ઉપયોગ કરવાનો હોય એની તમને જાણકારી હોવી જરૂરી છે. પછી આગળ શું કહે છે? તો કે જૂના શિક્ષકો એક પણ વાર જો એને બદલી છે, એનો બદલીનો લાભ લીધેલો હશે તો એમને લાભ મળશે નહીં. તમે જૂના શિક્ષક તરીકે એકવાર ટ્રાન્સફર લઈ લીધું હશે તો તમને ટ્રાન્સફર મળવા પાત્ર નથી, આ તમને એમ કે છે, બરાબર? પછી પસંદગી યાદી તૈયાર કરવા બાબત આખી આપી છે. જુઓ શું આપ્યું છે, પસંદગી યાદી જે છે એ આખી તૈયાર કરવા બાબત આપી છે. પછી ઉમેદવારોની નિમણૂક કઈ રીતે થશે, આ ઉમેદવારોની નિમણૂક બાબતે આખું આપ્યું છે, બરાબર. પછી પસંદગી સમિતિનો નિર્ણય આખરી, આ જે પસંદગી સમિતિ છે એ કઈ રીતે નિર્ણય લેશે અને એનો જે કાંઈ નિર્ણય હશે એ નિર્ણય આખરી રહેશે, એના વિશે આખું આપ્યું છે. અને બીજું આપ્યું છે કે તમને તમારા જે હક છે એ હક નહીં મળવા બાબત અહીંયા આપી છે. અને પછી પ્રતિ કરીને જ્યાં જ્યાં આ મોકલેલું છે તમને અહીંયા આપવામાં આવ્યું છે. તો આટલી જે છે એ ભરતી અપડેટ છે શિક્ષકો માટે. કોના માટે? તો કે જૂના શિક્ષકો માટે આટલી ભરતી અપડેટ છે. તો જોઈ લેજો, જે કાંઈ હાલ શિક્ષકની અંદર નોકરી બજાવતા હોય અને 5 વર્ષ જેમને પૂર્ણ થઈ ગયા હોય એમના માટે ખાસ કામનું છે. 5 વર્ષથી વધારે હોય તો ચાલે. પછી એમ નહીં સમજતા કે ભાઈ 5 વર્ષ પૂર્ણ થયા હોય પણ 7 વર્ષ પૂર્ણ થયા હોય તો ચાલે, અને 5 વર્ષને બદલે 4 વર્ષ કે 4.5 વર્ષ પૂર્ણ થયા હોય તો નહીં ચાલે. પણ એવું પણ છે કે તમારે રિટાયર્ડ થવાનું હોય, એટલે કે નિવૃત્ત થવાનું હોય, નિવૃત્ત તો 2 વર્ષની વાર હોય નિવૃત્ત થવાની, તો એવા સમયે તમને ટ્રાન્સફર આપવામાં આવશે નહીં, જૂના શિક્ષક તરીકે પસંદગી કરવામાં આવશે નહીં. તો આ હતી જૂના શિક્ષક વિશેની અપડેટ. હવે નવી કંઈ પણ અપડેટ આવશે એના સાથે મળીશું.